તમને જાગૃત થશે ગોડાઓ.
ખરો માં.
આવું કીધું, એમને વિશ્વાસ છે, એમને જેમ જેમ બોલે એમના ચરણે તમે ચાલ્યા, એમના શબ્દ ચાલ્યા ગોડાઓ.
ચાલ્યા માં. ખરો માં.
પણ કશું ભલેવાર પડ્યો નહીં ગોડાઓ.
નથી. ના માં.
પણ હું માતા એવું કઉ છું, વરામાં એવા બે તહેવાર આવે છે ગોડાઓ.
ખરો માં.
વરામાં એવા બે તહેવાર આવે જે શક્તિઓના તહેવારો છે, તમારી કુળ માતાઓના તહેવારો.
ખરો માં.
એક તો આસો છે ને એક ચૈત્રી નવરાત્રી આવે.
ખરી માં, સાચું છે મારી.
આ ચૈત્રી નવરાત્રી આવે છે ગોડાઓ.
સાચું માં.
હા, પેલાના જમાનામાં પેલાના ગઈડિયાઓ નવ નવ દાડા ખાતા નતા, જોડેથી ઉપવાસ પર ઉતરતા અને બેસતા હતા. તો આગળ
ખરી વાત છે મારી.
સાચું છે માં.
બધું કોમ બોમ બધું છોડી દે, બધું છોડી દેતા હતા અને એ જગ્યાએ જવારા રાખતા હતા.
સાચું માં.
ખબર નહીં આટલો માટલી બાટલી ગોઠવીને જવારા ઉગતા હતા, રોમ ભરોસે કરતા હતા.
ખરો માં. સાચું મારી.
નવરાત્રી ચૈત્રીની રોમ ભરોસે કરતા હતા.
હા
આ માતા છે, આ માતા છે ને આ માતા છે, તો આ મેલડી છે, આ ખોડિયાર છે, આ મહાકાળી છે, હા, આ સિકોતર માતા છે, આ મસાણીનું, આવું કરતા હતા ભાવથી.
ખરો મારી. સાચી વાત છે માં. હા
હા માં, હા માં.
કઈક વડવાઓ તો સાથી ઉપર હુઈ જતા હતા પછી ઉપર ઉઘાડતા હતા.
ખરો ખરો માં.
સાચું છે માં.
એવી તપસ્યાઓ કરેલી, એમની ભક્તિ કરેલી દેવોની માતાઓની ગોળાઓ.
સાચી વાત છે મારી. હા
પણ જેમ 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 સમય આવ્યો એમ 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 તમારાથી ગુનાઓ થયા, એમનાથી ગુનાઓ થયા, ખબર પડી ના કોઈને.
હા માં, હા માં,
અને એમ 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 તમારું ડેરું ખોવાતું ખોવાતું ગયું.
ખરો મારી. ખરી વાત છે માં.
તમારી માતાઓ આઠો આઠે પડતી ગઈ, પડદાની આઠે,
ખરો માં.
હા માં.
પડદાની આઠો આઠે રહી, તમને કોઈ ખબર ના પડી.
સાચું માં,
ખરો મારી.
સાચું છે માં.
હા, પછી ગુના પર ગુના થવા મળ્યા તમારાથી, અપરાધ પર અપરાધ થવા મળ્યા.
ધન છે માને.
ખરો માં.
સાચું માં, સાચું.
પછી તો મારું તારું થઈ ગયું. હા, મારું તારું થવા મળ્યું અને અત્યારે થાય છે, ચાલુ જ છે.
સાચી વાત છે માં. ચાલુ જ છે માં. સાચી વાત છે.
અત્યારે કઈ પાછું મટી ગયું, ચાલુ જ છે અત્યારે.
સાચું માં, સાચું.
આ બધી મોહમાયા જગાડી એટલે દેવો તમારાથી દૂર થઈ ગયા, તમારી માતાઓ દૂર થઈ ગઈ.
ખરી વાત છે માં. સાચી વાત છે માં.
કદાચ તમારા બાપદાની વડવાઓની માતા કદાચ પૂજેલી એક ડેરું હોય અને એ ડેરું એવું કામ કરતું હોય, કંઈક ને ઘણા મને માતાને ખબર છે,
સાચું માં,
ખરો માં.
કોકના ઘેર કદાચ ડેરું કોમ કરતું હતું, એવું કોમ કરતી હતું, ઘેર જાય તો કદાચ જમવાનું તૈયાર હોય તો પાણી ભરી દે, પાણી તૈયાર હોય કદાચ.
ખરો ખરો માં.
ઘેર
માં
સાચું માં.
જાય તો કદાચ કોમ કાઢેલું હોય ખબર ના પડે કે આ કોણે કરી ગયું, કોણે કરી ગયું આવું, આ કોણ કરી ગયું.
સાચી વાત છે મારે. ખરો માં.
એવી માતાઓ તમે ખોઈ, એવો ડેરો તમે ખોઈ નાખ્યો છે.
સાચી વાત છે માં. હા માં.
હા, એટલે ડેરો ખોયો એટલે ડેરોને દુઃખ થયું, દુઃખ થયું થયું, પણ બરાબર તમારું દુઃખ તમારા માતાઓથી ના જોઈ જાય કે આવો ફરી ફરી મરી જવાનો છે, રખડી રખડીને મરી જવાનો છે, ફરી ફરીને મરી જવાનો, રખડી રખડીને મરી જવાનો.
ખરો મારી. સાચું. સાચી વાત છે માં.
લાઈ હું થોડી પરીક્ષા કરું,
ખરો માં.
આમાં.
ભાઈ, લાઈ હું થોડીક પરીક્ષા કરું, એ
હા માં.
હાચું છે માં.
પરીક્ષામાં ગોડાઓ પાસ થઈ જજો. માતા બોલું છું ગોડાઓ.
હાચું માં, હાચું.
ખમા ખમા મારે.
ધન છે માને.
આ ચૈત્રી નવરાત્રી આવે છે, ભાવથી ને હકથી ભક્તિ કરજો ગોડાઓ.
ખરો માં.
જેમનું દાન પુણ્ય કરવું હોય, જેને ખવડાવવાનું ખવડાવી દેજો અને માં માં કરજો ગળાઓ.
હાચું માં, હાચું.
કશું નહીં તો બે જવાના બે છોડ ઉભા છે ને, આખો ઘડો માર નહીં જોઈતો ગોડા, બે છોડ ઉભા
ખમા માં.
હાચું માં, હાચું.
છે ને તો માં માતાને ફટ દેજો ગોડા.
ધન છે માને.
હો, આમ તમારી માતાઓ જો એ ઘડામાંથી ના કાઢો તો માં કાઢી
હાચું માં, હાચું. ધન છે માને.
ધન છે માં.
જે ભાવ ને ભક્તિ વાળા
સાચું માં.
મારા સાનિધ્યમાં આવે છે, બે ડગલો ભરી ગોડાઓ. મારી ફરજ છે ગોડાઓ,
ખરો મારી.
આમાં.
તમને તમારી માતાઓ ઉપવાની ગોડાઓ, તમારું ડેરું ઉપવાની ગોડાઓ.
હાચું માં. ધન છે માને.
ખરો માં.
તો એવું ના કહેતા કે મારા જોડે ડેરું જશે ગોડા. હું એવું કઉ છું કે તમારા ગોડા નાના છોકરા નાની બાળાએ ડેરું જતું રહેશે,
હાચું, હાચું માં.
ખરો માં.
ધન છે માને.
ઘર ખાલી નહીં મેલું.
સાચી વાત છે મારી.
પછી કહેતા ના કે મારા છોકરાને ધૂણ ચાલુ થઈ ગઈ, મારે ઓણે ચાલુ થઈ ગઈ.
હા માં.
ગોડાઓ, તમારી માતાઓ જાગૃત કરી મેં
હાચું માં, હાચું.
ખરો માં. માં.
9 દાડા તમે કઈ 9 દાડા પરિશ્રમ કરી, મહેનત કરી,
ધન છે માને.
ખરો માં.
ભક્તિ કરી, એનેથી તમારી માતાને બહુ લાડ પ્યારથી
ખરો માં.
ભાવથી ભજીશ. અને માં અમને ખબર નહીં પડતી પેલા શું કરતા હતા અને અમને શું કરીએ છીએ માં, પણ અમે કાળા માથાના મોનવી છીએ માં.
ખરો માં.
આમાં.
બોલો બહુ થઈએ છે માં, જગતમાં ઘણું કરે લૂંટાઈ ગયું છે, કોકનું છીનવી લીધું છે, પણ અમને માફ
સાચું છે માં. ખરો.
હાચું માં.
કરજે માં. હવે તો માફ કર માં.
ખરી વાત છે માં.
ગોળાઓ બોલવાનું છે બધું,
ખરો માં.
હાચું માં, હાચું.
તમે બોલો ને એમો છે. આગળ માતા એવું કહું છું, કૂદીને ડેરું તમારે કોણ આવે,
હાચું માં.
હા હા મારી તાળીઓ પાડો ભાઈ.
કૂદીને ડેરું તમારી કોણ આવે.
હાચું માં.
ખરો માં.
ખબર એ ના પડે કે ડેરાનું પ્રસ્થાન ચારે તમારા જોડે થઈ ગયું હોય, પલ્સ વગર ટાઈમ સમય હાથે થઈ ગયો હોય.
ખરો માં. સાચું માં.
હો, સમય બનાવીને આવ્યું હોય ડેરું તમારું,
ખરો ખરો માં.
હાચું છે માં.
ભગવાનની રજા લઈને આવ્યું હોય, તમને ખબર ના પડે. તમારી રક્ષા કરવા માટે, તમારી પેઢીને તારવા માટે, ઘરને પરિવારને ઉઘાડવા માટે, કેમ કે ડટાઈ ગયું હોય.
ખરી વાત છે માં. ખરો માં. સાચી વાત છે મારી.
પણ ભક્તિ ભક્તિ રીતે હોય,
આમાં.
ખરો માં.
મોગણી મોગણી રીતે હોય ભાઈ, મોગણી મોગણી રીતે હોય.
સાચું માં. હા માં.
કઈક કદાચ કોકનું કંઈક ના કંઈક ખોવાઈ ગયું હોય તો કે માં જોડે આવી ગયા, માં મને લઈ આલ ભાઈ,
સાચું માં.
હા માં.
માં મારું ખોવાઈ ગયું મને લઈ આલ. હવે ગોડાઓ, હું માતા એવું કઉ છું કે એ તમારા નતું, તમારા કિસ્મતમાં જતું રહ્યું, તમારા કિસ્મતમાં નતું, એ જતું રહ્યું.
ખરો ખરો માં.
એ તમે જયારે લેતા ને તારે નામ લખાઈ ગયેલું કે આ લઈ જશે.
સાચી વાત છે. ખરો મારી.
હાચું માં.
હા, ફોરવા ના જતા અને ફોરશોય ના.
ખરો મારી મારી.
પણ હું માતા એવું કઉ છું કે તમારા મહેનતનું પરસેવાનો આખો દાડો એ ઘડી ઉઘડાવરી પડાવો. જો તમારું ટીકમ બી ચાય ને તો માતાને ફટ દેજો મને.
ખરો માં.
આમાં, આમાં.
હું ઘેર જઈને ના લઈ આવું સાસુ મારી.
ધન છે માને.
પણ હકનું ખોટું કોકનું પડાયેલું હોય, કોકનું કદાચ બે પૈસા માં ભેગા થઈ ગયા હોય, ખોટા આવી ગયા હોય પૈસા, તો એ
ખરો માં.
સાચું માં.
ઘરમાં કૂદી રહે પૈસા તમારા, અને કૂદતા કૂદતા બધા બધા લઈને બહાર જતા.
સાચું માડી.
સાચું માં, સાચું.
તારે માં.
એક પૈસો ના રહે તમારા ઘરમાં, એક રકમ ના રહે ગોળાઓ.
સાચી વાત છે મારી.
આ ધ્યાન રાખજો. ખોટું કોકનું આવી જાય તો, એટલે
એવું જ થાય છે માં, સાચી વાત છે.
ખરો
આવી ગયું ને તમારા જોડે 100 રૂપિયા તો લઈ આ, તારા 100 રૂપિયા ભાઈ
ખરો ખરો માં.
સાચું માં.
આપેલે પાછા ચાલ તો તારા 100 રૂપિયા મારા જોડે આવી ગયેલા હો, માફ કરજે, કદાચ ગણતરીમાં ભૂલ પડી છે આપણે બેને.
ખરો માં.
હું માતા એવું કહું છું, ગોળા તમારો ડેરો રાજી થાય.
ખરો ખરો મારી.
સાચું માં, સાચું સાચું, ધન છે માને.
તમારી પેલી બેઠી બેઠી ગોખલા બેઠી બેઠી જો કો હો હો, આ તો જો, આ તો ચેવો બધો દાન પુણ્ય, મહાવીર દાન પુણ્ય નીકળ્યો છે આવો.
હા માં. ખરો મારી.
હે મહાદાનેશ્વરી નીકળ્યો છે મારો દીકરો, લાય હો અને બે ઠેકડો ભરવું એના જોડે.
સાચું માં.
ખરો ખરો માં.
સાચી વાત છે માં.
રામ રામ મારી.
દાન ડેરો આવે ગોડા, એમને ના આવે. પરીક્ષાઓ ડેરો તમારો બહુ કરે છે, તમારી ખુદની માતાઓ તમને પરીક્ષાઓ કરે.
ખરો
અને છેલ્લે તમે અંતે એવું કહો છો કે માં તું મારી પરીક્ષા કરો છો, પાછા ઘણા એવું કહે છે, નહીં
ખરો મારી. હા માં.
સાચી વાત છે માં.
કહેતા
કે ખરો માં.
સાચું છે માં.
હા માં, સાચી વાત.
કેટલી પરીક્ષા તું કરે છે, અમને તો ખબર પડી ગઈ કે તું પરીક્ષા જ કરો. તો ગોડાઓ 100% ખબર પડી ગઈ હોય તો તમારી માતાજી તમને મનમાં મેસેજ નાખ્યો હોય,
ખરો ખરો.
સાચું સાચું માં.
નાચો નાચો માં માં.
એ જ મેસેજ નાખતી હોય બેઠા બેઠા, એ જ મેસેજ તમને નાખે, બીજું કોઈ ના બોલે, તમે ના બોલો, અત્યારે તમારે એટલી તાકાત નહીં.
ખરી વાત છે મારી. ખરું માં.
પણ છેલ્લે રડતા રડતા બે હોડો ફાડીને માં કેટલી તું પરીક્ષા કરે, ભલે કેટલી કરવી ઘરમાં, છેલ્લે હું કરે, હું માં નહીં રહું એ જ ને, આ દુનિયામાં નહીં રહું એ જ ને ગોડાઓ.
ખરી વાત છે. ખરો ખરો માં. ખરો માં.
અલે આ ગોડા એવું બને જ ના કોઈ દાડો.
ના બનાવા
જેવી તમે પરીક્ષા તમે પાસ થાવ ને એટલે તમારી માતા તમારી જોડે આવવું જ પડે, છૂટકો જ નહીં ગોડાઓ, છૂટકો જ નહીં.
આવું પડે માં. ખરી ખરું માં. સાચી વાત છે મારી.
અને તમારો ભાવ ભક્તિ રાખો, દુઃખ ને મટાડવા ના આવો. દુઃખ તો જગતમાં ઘણું જ મન તો દેખાય છે, ટોપલા ટોપલા ભરેલું, આખું જગત દુઃખ ભરેલું જ છે ગોડાઓ.
ખરો ખરો માં. ખરો માં માં.
એનું કારણ છે કઈક દીકરી કદાચ ભૂલ કરી, દીકરાએ ભૂલ કરી, ત્યાં કે માં અમે ભૂલ નહીં કરી, હું અહીં કહું છું કે તમે આ ભૂલ કરી, ત્યાં કે ના અમને ખબર નહીં, કે તો શું પહેલા શું કરીને આવ્યા હતા, તમને શું ખબર પડે?
ખરો માં. ખરો ખરો ખરો. સાચી વાત છે માં.
કોકનો નેહાકો રડી ગયો હોય તો તમને તમારી ફેણ વાર દે.
ખરો ખરો માં.
હે કોક દીકરી રડી ગઈ હોય અને કોકનો નેહાકો લાગતો હોય, કોક નાની છોરીનો નેહાકો કદાચ, હું તો એવું કહું છું માતા ભાઈ કે કદાચ તમારે કોઈ બેઠેલું હોય, કદાચ આજુબાજુ કઈક છોકરી છોકરીના હાથે નેહાકા કદાચ લેતા હોય, લેવા ના જતા હોય, તમે નાટક કરતા હોય તો તમને નેહાકા ચડી બે.
સાચી વાત છે. હા માં. ખરો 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 માં.
હા માં.
હે કેમ કે ઘોડાઓ જીવતું રડે છે તો માતા એનાથી ડબલ રડવાની, તમારા પર બધા તમારા પર ટાટકી જવાની છે.
સાચી વાત છે મારી. ખરો ખરો માં માં.
સાચું છે માં.
ખરો માં.
હું આપ ફાટી પડવાનો તમારે ઘેર દુઃખનો, અને કે દુઃખ આવ્યું અમારે ઘેર, કે પછી માતાઓ નોમ પાડે, કે પેલી માતા નડી ના નડી.
ખરો ખરો માં. સાચું માં.
અલે આ ગોડાઓ તમે નવરા છો?
સાચી વાત છે માં.
માતાઓ નવરી જ તમારા માટે
ખરી માં.
સાચું છે માં.
નવરી છે ભાઈ?
ના ના માં.
હે તમારી જોડે ખુદની જ માતા તમને સહાય નહીં કરતી, હોમાવાળી શું નવરી જ તમને નડવા?
ના માં. ખરો ખરો માં.
સાચું છે માં.
ગુનાના અધીન છો તમે,
સાચું માં.
સાચું સાચું માં.
તમારા ગુના એવા ખરાબ થયેલા છે અને અત્યારે ચાલુ છે.
ચાલુ છે માં માં.
બસ આનો ઓછા કર દો એટલે વાત થાય પૂરી ગોડાઓ,
ખરો માં.
સાચી વાત છે માં.
વાત થાય પૂરી. કોઈ દુઃખ મને દેખાતું નહીં ગોડાઓ,
સાચી વાત છે.
ખરી વાત છે મારી.
કોઈ દુઃખ નથી દેખાતું તમારું.
હા ખરો માં.
અરે ગોડાઓ 25 25 પાછા પાછા હજાર હજાર વારની પેઢીઓનું દુઃખ શું ઈપી જાવ ગોડાઓ, એ માતા શું
ખમા ખમા મને.
સાચી વાત છે માં.
ગોડાઓ.
ધન છે માને.
કર્મોને આધીન ચાલો તમે, ધર્મ ને કર્મના આધીન ચાલો, ખોટું કાર્ય ના કરો સમાજની અંદર.
ખરો માં.
ચાર જણ ને ચાર જણા લડતા હોય તો બે જણા વચ્ચે જઈને બેજો, ઉભા રહો ભાઈ, શેના માટે લડો છો?
ખરો માં.
બે જાવ કે જઈને વડાવો, એમને ઝઘડો કર્મથી બંધ કરો એવું તમારું દેવ કહે છે. બસ પુણ્યમાં હાથ રાખ તારો, આ તારો ધર્મ રાખ, એ મને ગમે.
ખરો ખરો માં. સાચું માં.
સાચું માં.
સાચી વાત છે માં.
ભાઈ ચાર જણા લડતા હોય બે જણા ચડાવવા આવે એ માન્ય ના ગણાય ગોડાઓ. એ તમારા ઘરમાં ખાડો ગોળે, તમારી પેઢી નહીં, તમારી દીકરી નડવા જાય પછી,
ખરો માં.
સાચું સાચું માં.
ખરો ખરો માં.
સાચું છે માં.
તમારી દીકરીને ના છોડે પછી.
સાચું માં.
અને પછી કે માડી આવી માતા આવી, ચોથી આવો ભાઈ, જો જાય
ના ખરો માં. હા માં.
ના આવે માં.
માડી માતા આવી હોય તો ઘોડા એ તો પેલા માથા હાથ મેલે કે દીકરા તું તો બહુ દુખી છું, તું તો ગરીબ છું, લે આ બાજુ થી આવીને તને ઘેર ઢગલો કરી આવે.
ખરો માં. ખરો
એમ ના કે
ખરો સાચે માં.
સાચી વાત છે.
કે ના કે કે ને?
કે માં. કે માં.
એટલે હું કઉ છું કે તમારું કોઈ પણ નેહાકો મારો ભગવાન નડશે નડશે નડશે.
સાચું માં.
એમાં હું માતા તમારા સહાય રૂપે ગમે તે રીતે નડવામાં રહીશ.
સાચી વાત. ખરો ખરો માં.
હું તો ખુદ કઉ છું, કોઈનું કશું લીધું પડાયું તો સમજી લેજો તમારું પૂરું થઈ ગયું.
સાચું માં.
સાચું
ભાઈ તમે
ખરો મણી.
છે માં.
વારી વારી મેલવા જાવ તો શું મને ઉચકો છો? તમે દેખાવ છો?
સાચું માં.
ના માં.
ના દેખાવ. પણ ગોડાઓ તમારા ઝોપે બેઠેલી છું માતાઓ, હરેકને ગોમડે વાસ કરું
ના ખરો માં. ખરો ખરો માં.
આમાં આમાં
છું,
હા માં માં.
ધન છે માને.
હરેકને ગોમડે વાસ કરું છું. કોઈ દુનિયા ભારતની કોઈ જગ્યા નહીં કોઈ વાસ ના કરતી હોય.
ખરો માં માં.
સાચી વાત છે માં.
એનો ઝોપો જો થતું મંદિર થતું છે તો ગોડા અંબાને ખોડિયાર મહાકાળી હું જ દેખાવ છું, મેલડી
સાચું માં.
ખમા માં.
હું જ દેખાવ છું,
ખમા
સાચી વાત છે
હા
માડી.
માં.
હું જ દેખાવ છું બધી જગ્યાએ.
ધન છે માં.
પાછી કશું નહીં માં, આ ગોમમાં બેઠો છું પણ કોઈ અપરાધ તો નહીં કરી આવ્યો ગોમમાં, કઈ બહારથી કોઈ અપરાધ તો નહીં કરાયો ને, કોઈનું ભણાઈ તો નહીં લાયો ને માં, કોઈ જોડે જૂઠું તો નહીં બોલ્યું ને, કોઈનું છીનવી તો નહીં ને.
ખરો માં. ખરો માં. ખરો ખરો માં.
એમ કરીને રાગરન ગોળા ગોમમાં પી જાવ, ગોળા હું માતા જોઈ રહ્યો, ભલે તે કર્યું કર્યું આશીર્વાદ માફ કરી દઉં લે.
સાચું માં.
ખમા ખમા માં.
સાચું. ધન છે માને.
પણ પછી દાંત મારીને આયા હોય ગોમમાં, લૂંટીને આયા હોય ગોમમાં બેઠા હોય ને તો રાજા તમે ગયા, સમજી લેજો તમે ગયા.
ક્યાં સાચી વાત છે મારી. સાચું.
પછી આઈ નહીં પેલી કોઈ માફ ના કરે.
હા ખરો માં.
એટલે કઉ છું એવો જમાનો ના આવે પછી માણસ માણસને ખાય.
સાચી વાત છે માં.
ખાયમાં ખાય.
સાચું સાચું માં.
અત્યારે તો બધું નાશ કર્યું છે જો કે, બરાબર.
ખરો માં.
પછી છેલ્લે કોની બલિયાલ છો? કદાચ પશુ પક્ષી ના રહ્યા તો કોણ લેશો બોલો?
ખરો માં. સાચી વાત છે મારી.
હું તો તમારી બધાને લઈ લઈશ, તમારી
હા માતા.
સાચી વાત છે માં.
ખરો ખરો માં.
લઈશ પછી તો. હે તો ઓછું કર્યું હોય તો
સાચી વાત છે.
હા માં.
માં અમારે તો આ શોભતું નહીં માં. એ તો ખાવા વાળા જો ખાવા માટે જ તમે આ પ્રથા ખાવાની કરી છે, ખાવાની પ્રથા કાઢી છે તમે લોકોએ.
ખરો માં. ખરી વાત છે મારી. હા માં માં.
સાચું માં.
કોઈ ખાતું, કોઈ ડેરું ખાતું,
નથી.
નથી.
અલ્યા હું એવું કઉ છું કે લઈ લીધો તો મેં મેલ દો છૂટો.
સાચી વાત
હા માં.
શું લ્યા કાપો છે ને?
છે માં.
ખરી વાત.
એમ શું લ્યા કાપો છો?
સાચી વાત છે માં.
હા માં.
હે તમારા ખોરીએ માતા આવે, આવક નહીં આવતી ભાઈ,
સાચી.
આમાં
આવે માં.
આવક નહીં આવતી,
આવે
આવે આવે માં.
કઈ ધૂણવા બેસે છે અને તમને જ કોઈક ધાર્યું મારે તો
આવે માં.
ખમા હા માં, ખરી
સાચું માં.
તમને જ મારે તો ધાર્યું
વાત છે. ખરો માં.
ખરી વાત છે માં.
પેલા હોમાં થઈ જાવ. કેમ એ મન ચમ એમ કર્યું,
સાચી વાત.
ખરી વાત છે.
ચમ એમ કર્યું, એટલે 500 વર્ષ 500 પેઢીએ ઝઘડા ચાલે. પછી ધાર્યું તે ચમ મને એમ કર્યું, તા શું પેલું મૂંગું છે એને શું છોડ દો ને તમે.
ખરી વાત.
શું લ્યા તમે એની પાછળ થઈ ગયા છો,
ખરો માં.
સાચું
સાચી વાત છે મારી.
મૂંગા પ્રાણી પાછળ?
માં, સાચું.
ખરો.
હા, તમારા ભાવ હોય, તમે જે ઘેર ખાવ છો હાલો ને, માતા રાજી થઈ જશે ગોડાઓ.
સાચી સાચી માં. હા માં.
હા, રાજી થઈ જશે.
ખરો માં.
પણ પાછળથી ગયા નાશ કરવા એક એક નો પાપનો તમારે પ્રાયશ્ચિત કરવું જ પડશે.
હા માં.
જે જે તમે પાપ કર્યા છે ને, હું અત્યારથી એવું કહું છું, માતા ઘેર જઈને પ્રાયશ્ચિત કરવાનું ચાલુ કરજો.
હા માં.
માં મેં આ ભૂલ કરેલી, આ માફ કરજે, લે આલો છું.
ખરો માં.
આ ભૂલ કરેલી, આ માફ કર, આલો છું.
ખરો માં.
બસ ચાલુ જ કરજો તમે.
ખરો મારી.
દુઃખ મારી પર છોડ દો ગોડાઓ.
હા માં.
હા માં.
જ્યાંથી આવીને કઈ ગયો તમે છોડ દો બધું.
બરાબર છે માં.
તમે તમારું કર્મ કરો અને હું અહીંયાથી જે તમને બતાવું છે તમારે કરવાનું.
સાચું માં.
ખરો મારી. રામ રામ મારી.
કેમ કે તમે મનુષ્ય ભૂલો છો. આ જગ્યા ઉપર, આ ધરતી ઉપર તમે જન્મ લીધો છે, અવતાર લીધો છે, તો
હા માં.
ખરો માં.
ભેગું કરવા નહીં લીધો તમે.
ખરો માં.
સાચું માં.
અઢળક ધનની સંપત્તિ ભેગું કરવા નહીં આયા તમે અહીંયા ઘડી.
ખરો માં. માં
ધરમ ને કરમ ને પુણ્ય કરવા આવ્યા છો, પછી જતા રહો મારા ભગવાનને ઘેર.
સાચું માં. સાચું સાચું માં.
સાચું માં. માં
વાયા ટુ વાયા સીધા આ એમને ઓનલાઈન, પછી વચ્ચે બાકીડ ભરવા નહીં આયા તમે.
ખરો મારી.
તો હરેક
સાચી વાત.
સાચું માં.
કહું છું, હરેક ને કહું છું, આ ધરતી પર જે પ્રાણી રહેશે ને, જે મનુષ્ય રહેશે એને કહું છું, આ મારો ખાસ મેસેજ છે કે આ બધું મોહ માયા છોડી દેજો.
ખરો માં. સાચી વાત છે.
મારા બંગલા ને ગાડીઓ ને બધું અહીં કઈ દટાઈ જાય ખબર નહીં પડે.
ખરો માં. ખરો માં.
કઈ વાર
માં
સાચી વાત છે માં.
આમ ફરી ગયું ને તો બધું તરે, બધું તરે સીધું.
ખરો માં. ધન છે માં.
ખાલી આજ ઓમે છે, પછી ઓમ થઈ ગયું તો તરે. એમ થતું થતું આવીશ. આજે 5000 વર્ષની વાત છે ગોડાઓ, 5000 વર્ષ પહેલા થયું હતું.
ખરો માં. હા માં. માં
અને એમાંથી આ બધા બેઠા છો ને, એક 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 પાછા આયા, ફરી પાછા,
ખરો માં. માં.
સાચી વાત છે, સાચી વાત છે માં.
માં
ધન છે માં.
ફરી પાછા આયા છો ચાલવા, મારું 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 કરવા આયા છો.
ખરી વાત છે મારી. હા માં.
હજુ તો મોહ માયા છૂટી જ નહીં, કારણ કે જે તે વર્ષ 5000 વહેલા વર્ષ પહેલા તો ગોડાઓ સોનું ચોદી તો કોઈ પૂછતું જ નતું ગોડાઓ, તો
નથી થતી. હા માં, ખરી વાત છે માં.
સાચી વાત માં.
પૂછતું જ નતું કોઈ.
સાચી વાત છે.
જેમ મળ્યું એમ તો અહીં ગાલ દીધું ને દબાઈ દીધી.
સાચી વાત.
અત્યારે કઈ કે ધન નીકળે છે ખબર હોય તો, પણ જે ધન નીકળે છે તરત અટાયેલું તમારી જેવી માયાઓનું છે.
હા, નીકળે છે માં. ખરો ખરો માં.
સાચી વાત છે માં.
માં.
એ માયાઓ છોડતી નહીં અત્યારે.
હા માં.
સાચું બોલજો, તમે તો જીવતા છો તો કેટલું બધું હત્યા લાગે, કેટલા બધાને હાકા લાગશે.
હા માં. લાગે માં.
હે, પેલા છોડતા નહીં અત્યારે. અરે અડવા દેસ, અડવા દેસ ના અડવા દે, કારણ કે એનો જીવ અંદર પોરાયેલો છે.
ના માં. ના માં. ના અડવા. સાચી વાત છે માં.
એ માયાનો અંદર જીવ પોરાયેલો છે. એ જીવને તમે એ વસ્તુ એની ઘેર લાવશો ને એટલે તમને 100% દુખી થશો.
ખરી વાત છે માં. સાચી છે.
કોઈક અત્યારે કોઈક ને કોઈક ઘેર જોજો, કોઈક ના કોઈક ઘેર કંઈક નું કંઈક દટાયેલું ધન લાયા છે.
હા માં.
આટલું નાનું આમ તો થોડું આમ નીકળ્યું હશે તો ગોડાઓ ઘેર લાયા હોય ને તો પાછું જઈને મંદિરમાં મેલી આવજો.
ખરો ખરો માં. સાચું છે માં.
રાખતા નહીં ઘરમાં. હજુ કઉ છું, હજુ કઉ છું, એ તમારું નહીં, એ તમારું નહીં, એ તમારું નથી.
સાચી વાત છે મારી. હા માં. ખરી વાત છે મારી.
મેકી આવજો જી, ન કે ઘરમાં પાછળ આવ્યો છે અને ઓલાએ ઠેઠ સુધી દુખી કરશે.
હા હા માં. ખરી વાત છે મારી.
આ ધ્યાન રાખજો, ઠેઠ સુધી દુખી કરશે, તમને હેરાન પરેશાન કરી દેશે.
સાચું માં.
ખરી વાત છે માં.
ભાવના જોઈએ, તમારામાં ભાવ જોઈએ, પ્રેમ જોઈએ, લાગણીઓ જોઈએ.
માં. ખરું માં.
જે લાગણીઓ નથી, જે લાગણી માણસ.